એક બાઇક પર એક્ટ્રેસ માનસી પારેખ તો બીજી બાઇક પર 71 વર્ષના એક્ટર ટીકુ તલસાણિયા. આ સ્ટન્ટ વિડીયો કોઈ ફિલ્મનું શૂટિંગ નહીં, પરંતુ ફિલ્મ પ્રમોશનનો છે. 31મી ઓક્ટોબરે રિલીઝ થવા જઈ રહેલી ગુજરાતી ફિલ્મ 'મિસરી'ના પ્રમોશન માટે ફિલ્મની સ્ટારકાસ્ટ કાયદાના ધજાગરા ઉડાડતી જોવા મળી.
માઇન્ડ ફિલ્મ સંજયભાઈએ જે ઓર્ગેનાઇઝ કરી છે, શું મજા કરી અમે, બહુ મજા આવી.
Just like our film, we enjoyed this ride also.
Ride હતી આ, મેમોરેબલ રાઈડ.
આ વિડીયો સાયન્સ સિટી રોડ તરફનો હોવાનું સામે આવ્યું છે.
આ બાબતે અમારા પોલીસ સ્ટેશન ખાતે કોઈ પ્રકારની પરવાનગી લેવામાં આવેલ નથી. એક જીપ, ખુલ્લી જીપ આઈડેન્ટિફાય થયેલી છે, બે બાઇક આઈડેન્ટિફાય થયેલા છે વિડીયોમાં જે દેખાય છે. તે સિવાય વિડીયોમાં અન્ય દેખાતા બાઇક ચાલકો તેમજ ગાડીઓ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
આ વિડીયો વાયરલ થતાં પોલીસે ટીકુ તલસાણિયા, પ્રેમ ગઢવી, જેસલ જાડેજા સામે એમવી એક્ટ મુજબ ગુનો નોંધતા તેઓ પોલીસ સ્ટેશન હાજર થયા હતા.
સાયન્સ સિટી રોડ ઉપર સ્ટન્ટ મામલે એ ડિવિઝન ટ્રાફિક પોલીસે ફિલ્મ સ્ટાર ટીકુ તલસાણિયા સહિત ત્રણ લોકો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. ત્રણેયને પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જે બાદ ત્રણેયના નિવેદન નોંધવામાં આવ્યા હતા. પોલીસે ત્રણેયની અત્યારે ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓને લઈ જઈને અત્યારે ફિંગરપ્રિન્ટ લેવાની કામગીરી પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. ટૂંક સમયમાં આરોપીઓને ફરીથી એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન લાવવામાં આવશે, જે બાદ ત્રણેય આરોપીઓને પોલીસ સ્ટેશનમાંથી જામીન આપવામાં આવશે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.